હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજની Recipe ખૂબ જ હેલ્ધી, ઓછા તેલમાં તૈયાર થતી અને ખૂબ જ સ્વાદિષ્ટ એવી ડીશ છે. ખૂબ જ ઓછા સમયમાં એક સાથે તમે 3 ડીશ તમારી મનપસંદ ટેસ્ટમાં તૈયાર કરી શકો છો. તો આજે ખૂબ સરળ અને 3 in 1 કહી શકાય એવી Recipe આપણે જોશું. તો આજની Recipe માટે બાફેલા ચણા છે, મેં જે 1.5 કપ લીધા છે, આ રીતના બાફેલા છે. 3 મરચાં, 2 લસણની કળી છે, એક નાનું બીટ છે બાફેલું છે, 1.5 ઇંચ આદુનો ટુકડો છે અને એક મોટી ડુંગળી સમારેલી છે. બધું મિક્સર જારમાં લઈ લેશું અને આપણે એને પીસી લેવાનું છે. તો ચણાને મેં બિલકુલ પાણી વગર પીસી લીધા છે. ઘણી વખત એવું થાય છે કે ચણાની Recipeમાંથી આપણે કોઈ પણ Recipe તૈયાર કરીએ છીએ તો એનો કલર છે એ બ્રાઉન જેવો થઈ જાય છે. બીટ ઉમેરશો એટલે આખો કલર પણ સરસ ચેન્જ થઈ જશે. હવે એમાં આપણે બાકીના મસાલા કરી લેવાના છે. એક નાની ચમચી ધાણા જીરું, અડધી ટીસ્પૂન મરી પાવડર, એક નાની ચમચી ચાટ મસાલો, 1/4 ટીસ્પૂન લાલ મરચું અથવા તમે લીલા મરચાં વધારે નાખો તો પણ ચાલે, થોડી ધાણા ભાજી, અડધી ટીસ્પૂન છે એ મીઠું છે. ચાટ મસાલો નાખ્યો છે એટલે આપણે મીઠું એ રીતે આપણે એડ કરશું. તો બધા મસાલા આપણે મિક્સ કરી લેવાના છે. તો મસાલા મિક્સ થઈ ગયા છે. આપણે તેલથી હાથ ગ્રીસ કરી લેશું અને આપણે એની ટીકી વાળી લેવાની છે. મીડિયમ સાઈઝની આપણે વાળશું. આ રીતે તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે બાકીની બધી તૈયાર કરી લઈએ. તો ટોટલ 8 ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો નોનસ્ટિક તવો મૂકી દીધો છે, એ તેલથી ગ્રીસ કરી લેશું અને ટીકીને આપણે એમાં ગોઠવી દઈશું. તો 2 મિનિટ જેવું થયું છે. ઉપરથી તેલથી થોડી ગ્રીસ કરી લેશું અને આપણે એને ટર્ન કરી લેવાની છે. અને આ સાઈડ પર આપણે એને 2 મિનિટ જેવું થવા દઈએ. તો બીજી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ટીકી થઈ ગઈ છે. તો આપણે બીજી આ રીતે જ આપણે ચેડવી લેવાની છે બધી. એકદમ ઓછા તેલમાં તૈયાર થશે.
તો બધી ટિક્કી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તમે એઝ it is પણ ખાઈ શકો છો અથવા તો તમે એને દહીંના ડીપ સાથે પણ ખાઈ શકો છો. એના માટે 2 ચમચા દહીં લીધું છે અને હંકડ છે, એમાં રેગ્યુલર લીલી ચટણી છે, જે એનો વિડીયો પણ તમને મળી જશે. અને એમાં તમે ચાટ મસાલો અથવા તો છાશ મસાલો, થોડો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને એકદમ સરસ મિક્સ કરી અને દહીંનું ડીપ તમે આ રીતે તૈયાર કરી એની સાથે ખાઈ શકો છો. તો તૈયાર થયેલી ટીકી ઉપર ડુંગળી, થોડી ધાણાભાજી અને ફાવે તો લીંબુનો રસ એડ કરી એક આ રીતે પણ તમે આના ડીશનો એન્જોય કરી શકો. તો બીજી એક રીત છે, તમારી પાસે રોટલી વધી હોય અથવા તો આ રીતના રોટલી લઈ અને તમે એને લંચ બોક્સમાં કે એમાં આપવા માટેનો પણ બેસ્ટ ઓપ્શન છે. તો એમાં તમે મનગમતી ચટણી લઈ શકો છો. ગ્રીન ચટણી છે, ચીલી સોસ છે અને રેગ્યુલર ટોમેટો કેચઅપ લઈ અને તમે રોટલી ઉપર એને બરાબર સ્પ્રેડ કરી અને તમારા મનગમતા ભાવતા વેજીટેબલો તમે એમાં ગોઠવી શકો છો. અને તેમાં તમારે ટીકીના બે પાર્ટ કરી અને આ રીતે મૂકી અને ઉપરથી તમે આ રીતે ડુંગળી મૂકી શકો છો અને તમે ઉપર મરી અથવા તો ઓરેગાનો કે કોઈ બી વસ્તુ તમે સ્પ્રિંકલ કરી અને પછી તમારા ટેસ્ટ મુજબ તમે એને બનાવી શકો છો. તો આ એક રીત પણ બહુ જ હેલ્ધી અને એકદમ સરસ, નાના મોટા સૌને ભાવે એ રીતની છે. તો આ રીત પણ એક તૈયાર થઈ જાય છે. તો આ એક રીતે પણ એન્જોય કરી શકો છો. રોટી રેપ કર્યા પછી જો તમારી પાસે બ્રેડ હોય તો તમે બ્રેડમાં પણ આને એ જ રીતે એન્જોય કરી શકો છો. તેમાં પણ તમે તમારા મનગમતા સોસને આ રીતે લગાવી અને સ્પ્રેડ કરી શકો છો અને પછી એની ઉપર તમારે ભાવતા વેજીટેબલ કે જે અવેલેબલ હોય એ તમે મૂકી શકો છો. આ બ્રેડના બે પાર્ટ કરી અને એ રીતે કરશું જેથી લંચ બોક્સમાં કે એમાં કે ખાવામાં પણ આપણને સરળતા રહે. તો ટીકીને આ રીતે મૂકી અને આપણે રીતે ટમેટા, ડુંગળી વધારે મૂકી શકશું અને ઉપર આપણે મરી, ઓરેગાનો વગેરે સ્પ્રિંકલ કરી અને તમે ઘી અથવા બટરમાં એને તમે શેકી અને એન્જોય કરી શકો છો. તો બ્રેડને આ રીતે શેકીને આ રીતે પણ તમે એને તૈયાર કરી શકો છો. તો એક ટીકીને તમે ત્રણ રીતે ખાઈ શકો છો અને એઝ it is જે આપણે પહેલાં બનાવી હતી એ. તો ત્રણ રીતે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો Recipe ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો.